નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે નવ તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો ધાણાની આવક આજે ત્રણ હજાર પાંચસો ગુણીની નોંધાયેલી છે. ગઈકાલે કરતાં આજે પાંચસો ગુણીનો વધારો જોવા મળી રહ્યો છે. જો મિત્રો, આજે છાપરું ખચાખચ ભરાઈ ગયું છે. છાપરા કપાસ છાપરા નંબર ત્રણ અને ત્યારબાદ કપાસ છાપરા નંબર બેમાં મિત્રો સારા વકલ જોવા મળી રહ્યા છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે ધાણાના બજાર ભાવ, કેવી ક્વોલિટીના કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ.
ચૌદસો ચૌદસો એકમાં રોયા
ચૌદસો ને એક ધાણા છે. ઈગલ પ્લસ કલર ક્વોલિટી છે મિત્રો, અને ક્વોલિટી બહુ સારી છે. બિનડંગી ધાણા છે. જો મિત્રો, મસ્ત ક્વોલિટી.
અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, આ તેરસો ને એકસાઠ, તેર એકસાઠમાં લખીએ આપણે કોણ સતનામ
તેરસો ને એકસઠ ધાણા છે મિત્રો, તેરસો ને એકસઠ ઈગલ કલરમાં છે. અમુક દાણો ડેમેજ છે, કલર મીડિયમ છે. તેરસો એકસઠ. તેરસો ને એક ધાણા છે મિત્રો, થોડુંક બાટ મિક્સમાં છે. બાકી મિત્રો બિનડંગી ધાણા છે. તેરસો ને એક બાટ છે એ જ.
બાર ગોપાલ હાથ કરી નાખો નંબર.
અગિયારસો પૂરા, અગિયારસો પૂરા થયા છે. મીડિયમ ક્વોલિટી છે, અગિયારસો પૂરા. તેરસો ને એકાણું ધાણા છે મિત્રો, તેરસો ને એકાણું ભાવ થયો છે. થોડીક જો મિત્રો કસ્તર વધારે છે. તેરસો ને એકાણું ઈગલ પ્લસ ક્વોલિટી છે. તેરસો ને એકાણું ધાણા છે, તેરસો ને એકાણું. આ ઈગલ પ્લસ ક્વોલિટી છે, ક્વોલિટી સારી છે. તેરસો ને એકાણું.
એકાવન, એકસાઠ, આ એકસાઠ ઉપર એકોતેર, તેર એકોતેર, આ તેરસો ને એકોતેર માં બાલાજી કરજે. તેર એકોતેર બાલાજી.
તેરસો ને એકોતેર ધાણા છે મિત્રો, ઈગલ પ્લસ ક્વોલિટી છે. તેરસો ને એકોતેર. જો મિત્રો,
તેરસો એક માં શું થયું? શું છે એમાં?
બારસો એક હાલ પણ હાલ હવે બારસો એક આ તો અગિયાર એકવીસ બાર એકત્રીસ એકતાલીસ એકાવન એકસાઠ એકોતેર એકાસી બાર ને એકાસી બાર એકાસી માં સતનામ કેર બાર એકાસી.
બારસો ને એક્યાસી ધાણા છે, ઈગલ કલરમાં છે. બારસો ને એકાસી. અમુક દાણો ડેમેજ જોવા મળી રહ્યો છે. બારસો એકાસી. ડંક નથી, કાળો દાણો વધારે છે. મિત્રો, આપણે આગળ જે વિડીયોમાં ભાવ જાણી લીધા, આજે એ પ્રમાણે ભાવ રહેલા છે. મિત્રો મિત્રો બજાર તો ગઈકાલે જેવું જ જોવા મળે છે.